ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના રસ્તા પર ફરી એકવાર આંગણવાડીની બહેનો ફરી રસ્તા પર ઉતરી હતી. આંગણવાડીની બહેનોએ પોતાના વેતન સહિતના પ્રશ્ને મુદ્દે રેલી યોજી હતી, જેમાં આંગણવાડીની બહેનો મોટી સંખ્યામાં રસ્તા પર ઉતરી હતી. જેમણે શાંતિપ્રિય રીતે નારેબાજી કરીને પોતાનો અવાજ બુલંદ બનાવવા પ્રયાસ કર્યો હતો. અઠવાલાઇન્સથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજાઈ હતી, જેમાં સરકાર દ્વારા લઘુત્તમ વેતન સત્વરે આપવાની મુખ્ય માંગ કરવામાં આવી હતી. બહેનોએ એક જ સરખી સાડી પહેરીને પોતાની એકતા દર્શાવી હતી, સાથે જ કલેક્ટર કચેરીએ પહોંચીને નારેબાજી પણ કરી હતી. બહેનોએ નારાઓ લગાવતા કહ્યું કે અમે અમારો હક માંગીએ છીએ.
આપનું નામ?
મારું નામ સીમાબેન શ્રીમાલવે, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની પ્રવક્તા છું અને મારી સાથે અમારી આખી ટીમ ઉભેલી છે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રીઓ બધા ઉપસ્થિતિ છે. એના અમે આજે ઊભા થયા છે એના માટે કે હાઈકોર્ટે અમને ચુકાદા આપ્યું છે સોળ તારીખથી કે તમે આ ત્રીજા વર્ગ અને ચોથા વર્ગમાં લેવામાં આવશે, પણ સરકાર શ્રીએ કઈ જાહેર કરી નહીં રહ્યું. એના માટે અમારી મોટી સંખ્યામાં આજે બહેનો આવેલી છે.
કેટલી બહેનો છે ને પાછલા ઘણા સમય તમારી માંગ રહી હતી અને આજે તમારી આ માંગ પૂરી થઈ છે, શું કહેશો બાબતે?
અમારી લગભગ તો હજાર થી દોઢ હજાર બહેનો છે અને અમારી માંગણીઓ ઘણા સમયથી અમારા લઘુત્તમ વેતનની જ હતી, જો કે સરકાર તો નહીં જોતી હતી, પણ હાઈકોર્ટે અમારા આંસુ જોયા અને તમારી મીડિયા, સોશિયલ મીડિયાની મહેરબાનીથી અમારું કામ બતાવવામાં આવ્યું, તો અમારું કામ જોઈને હાઈકોર્ટે નિર્ણય કર્યું કે અમને ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીમાં લેવામાં આવશે. પણ સરકારશ્રીઓ તરફથી હજુ સુધી કોઈ બી જીઆર અને કોઈ બી જાહેરાત કરવામાં આવતી નથી. એના માટે બહેનો રોષમાં છે અને જો નહીં કરશે સરકાર, નહીં માનશે તો અમે એનાથી ભયંકર લડતમાં આવવાનું છે. ડાયરેક્ટ તમે સડકો પર ઉતરી આવવાના. બધા બહેનો હવે ઠાની જ લીધું છે કે જંગી લડત આપવાના છે હવે સરકારને આપણે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.